સાવરકુંડલા તાલુકાના ખોબા જેવડા મઢડા ગામના દિલુભાઈ ભાણાભાઈ બુધેલા આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી ઘરે આવતા સ્વાગત કરવામાં આવ્યું હતું. આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને ઘરે પરત ફરવું એ એક ખૂબ જ ગૌરવપૂર્ણ વાત છે. જ્યારે કોઈ સૈનિક તાલીમ પૂર્ણ કરીને ઘરે આવે ત્યારે પરિવાર અને સમાજ તેનું હાર્દિક સ્વાગત કરે છે. સ્વાગતના ભાગરૂપે નાના એવા મઢડા ગામમાં તમામ લોકો અને સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. શારીરિક તંદુરસ્તી, શસ્ત્રોની તાલીમ, યુદ્ધ કૌશલ્ય, નેતૃત્વ અને શિસ્તની સખત તાલીમ આપવામાં આવે છે. દેશની સુરક્ષા માટે સૈનિકને તૈયાર કરવો અને તેમને શારીરિક અને માનસિક રીતે, ભાવનાત્મક રીતે મજબૂત બનાવવો. ઘરના પ્રવેશ દ્વાર પર રંગોળી કે ફૂલોથી સજાવટ કરવી, સૈનિકનું તિલક, હાર અને આરતી કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પરિવારજનો એકઠા થઈને જય હિન્દ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તાલીમ દરમિયાન સૈનિકે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો હોય છે, તેથી તેમની હિંમત, શિસ્ત અને દેશભક્તિની પ્રશંસા કરવી. પરિવારે તેમને આરામ અને પ્રેમ આપવો, જેથી તેઓ ઘરના માહોલમાં ફરી ગોઠવાઈ શકે. નાનો સ્વાગત સમારંભ યોજવો, જેમાં પરિવાર, મિત્રો અને પાડોશીઓને આમંત્રિત કરીને તેમની સિદ્ધિને ઉજવવી. સાથે જ સૈનિકનું સન્માન કરવું. સમાજની ભાગીદારી, ગામ કે શહેરમાં નાની રેલી કાઢવી, શાળા કે સમાજના લોકો દ્વારા સૈનિકના સન્માનમાં કાર્યક્રમ યોજવો. તમામ પછી સૈનિકને શારીરિક અને માનસિક આરામની જરૂર હોય છે, તેથી તેમને પૂરતો સમય અને શાંતિ આપવી. તેમની દેશભક્તિ અને બલિદાનને હંમેશા માન આપવું. સ્વાગત દરમિયાન સૈનિકની ગોપનીયતા અને સુરક્ષાનું ધ્યાન રાખવું, ખાસ કરીને સોશિયલ મીડિયા પર માહિતી શેર કરતી વખતે. આ સ્વાગત એક સૈનિકના સમર્પણ અને હિંમતને સન્માન કરવાનો એક સુંદર રસ્તો છે.
આજરોજ તારીખ 9/6/2025 મઢડા ગામમાં બુધેલા દિલુભાઈ કે જે આર્મીની 6 માસની ટ્રેનિંગ પૂર્ણ કરી આવેલા છે, તો સમસ્ત ગામે ખૂબ સરસ એવું એમનું સ્વાગત કરેલું છે. દિલુભાઈ બુધેલા એ અમારી શાળાના પૂર્વ વિદ્યાર્થી અને ખૂબ જ સારા એવા વ્યક્તિત્વ ધરાવતા એવા વિદ્યાર્થી રહ્યા છે. અમને ગામ વતી, શાળા વતી અને સમસ્ત ગ્રામજનો વતી ખૂબ ગર્વની વાત છે કે મઢડામાંથી આ વ્યક્તિ, આ છોકરો જે નિશાળનો છે એ ખૂબ આગળ વધ્યો છે. તે બદલ અમે એનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અસ્તુ.
GDC NEWS સાથે દિલીપ વાઘેલા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.